હાય દોસ્તો, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો આજે છે જયા પાર્વતીનો ત્રીજો દિવસ અને આજે જો આપણે વાર્તા સાંભળવા બધા ભેગા થઈ ગયા છીએ. આજ તો પહેલા દિવસે તો હું એકલી હતી, બીજા દિવસે બે જણા થયા, ત્રીજા દિવસે આજ ઘણા બધા થઈ ગયા. તો જો આયરી વાર્તાની ચોપડી અને કરી દઈ ચાલુ વાર્તા. જો માજી બેહી ગયા છે ચોખા લઈને, આયુષી આવી છે, પછી મારા સાસુ. આજ મારા કાકીજી નથી, જરાક કામ છે ને એટલે. તો ચાલો મંડી વાર્તા કરવા. ચાલો કરી દી ચાલુ. હાલો, જયા પાર્વતી વ્રત. વ્રતની વિધિ. આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસથી શરૂ કરીને અષાઢ વદ ત્રીજના દિવસે પૂર્ણ કરાય છે. ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી આ વ્રત કરવાનું હોય છે અને શક્ય હોય તો જ્યાં સુધી આ વ્રત થઈ શકે, દસ વર્ષ, વીસ વર્ષ, ત્રીસ વર્ષ, ત્યાં સુધી આ વ્રત કરવાનું. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને શંકર પાર્વતીનું પૂજન કરવાનું. ભોજનમાં ચોખા ખાવાના, મીઠી ચીજ ખાવી નહીં, એટલે કે મીઠ મિષ્ટાન ગળ્યા પદાર્થો ખાવા નહીં. બની શકે તો એકલા મગ ખાઈને આ વ્રત કરવું. વ્રત પૂર્ણ થયે સૌભાગ્યવતી સ્ત્રીઓને સૌભાગ્યને લાગતા સાધનો આપવાના. કંકુની શીશી, કાજળની ડબ્બી, કપડાં શક્તિ પ્રમાણે આપવાના. ઉત્થાપન વ્રત ઉત્થાપન સમયે બ્રાહ્મણોને ભોજન કરાવવાનું. અમે જઈ રહ્યા છીએ બાલનાથ મહાદેવે અને વરસાદ ચાલુ થઈ ગયો છે, તો ચાલો નીકળી, નકર અમે ભીંજાઈ જાવ.
ઉપર ગાજે જો.
યોગા દે વીજળી થાય છે. અને આયુષી અમારી તૈયાર થઈ ગઈ છે મસ્ત પરી જેવી. અહીં ફરી દે ગોલ ચકેડી, જોઈ લ્યો. બસ બસ, હે આ બધું શું છે?
આયુ જેવડો તો પર્સ છે. હાલો
એક ચકેડી ફરદાર મસ્ત. વાહ. તો સવારના મંદિર જાઉં તું પણ મેં ના આવ્યો, વરસાદ ચાલુ ને ચાલુ હતો ને અત્યારે પાછો અંધારાઈ ગયો છે. જલ્દી અમે પહોંચી જઈ વાહ. પછી આયુષીના થોડાક ફોટા પાડી. આયુષી સ્પેશિયલ ફોટો શૂટ કરવા આવી છે. આજ સવારના એના ફોટા જ નથી પડાણા, એટલે આજ અત્યારે પાડી લઈ. કાં આવ્યું ગોલ ચકેડી સ્પીડમાં.
આયુ.
રેડી, હાલો રેડી. એમ તો ટેસ્ટ કર્યું તું. વાહ ભાઈ, લીલી લીલી લીલોતરી હે, લીલી લીલોતરી. એની પાણી. ચાલો ગાઈસ, પહોંચી ગયા બાલનાથ મહાદેવના ડેમની બાજુમાં. જોઈ લો ઓવરફ્લો. આ બાજુ જો અવાજ આવતો હશે તમને ગાઈસ, કેવો પ્રકૃતિ છે બાકી મસ્ત. જવો
જે આપણી કેવી મસ્ત ચંદુ ટોંડોડી.
ચાલો તો પહોંચી જઈએ હવે મંદિરે. આયુષી
હા, કેવી તળાવ હતી મસ્ત.
એકદમ મસ્ત ડેમ છે ગેલું.
ને મેં આપણી આપણે એક દી ના હતા.
હમ આયુ હાય કર દે આયુ.
હાય, આપણે જઈએ છીએ બાલનાથ.
આવી ગયા આવી ગયા, ચલો આવી ગયા ગાઈસ મહાદેવના મંદિર. તો ફાઇનલી આવી ગયા છીએ મહાદેવના મંદિરે. આયુષી શું કરસ?
ચપ્પલ
તું તો બહુ મસ્ત લાગે છો. બાલનાથ મહાદેવની જય. તો ચાલો હું પણ દર્શન કરું. હાલો આયુષી બેન ડંકા વગાડે, ડંગ. આમ જો આયુ
ઊંધી ઊંધી તું ઊંધી.
વગાડો. આયુષી નતો વગાડો.
પગે લાગી જાય.
મહાદેવ હર
જય હર મહાદેવ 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 મહાદેવ.
મહાદેવ મહાદેવ, જય માતાજી.
જય.
મહાદેવ મહાદેવ.
એક વસ્તુ કરું.
તો આજે ત્રીજો દિવસ છે અને અમે આવી ગયા છીએ બાલનાથ મહાદેવે.
વરસાદ પણ ચાલુ છે.
વરસાદ ચાલુ છે, ગાજવાનો, વીજવાનો અને વરસવાનો, અને આયુષી રમવા માંડી ગઈ છે.
ઓહ, ચાલો હવે વરસાદ આવે છે તો એ પેલા
ઘરે વયા જઈએ.
જય શ્રી કૃષ્ણ. આયુષી જા, ગણપતિ દાદાને પગે લાગ્યા. અહીંથી જ લાગી લે. આવ્યો આપણે ભીના હી ને એટલે. જો,
જય ભગવાન,
જય ભગવાન, બુદ્ધિ આપજો.
બુદ્ધિ આપજો. જય ગણેશ, જય
આયુષીને ચોકલેટ મળી ગઈ. ચાલ
બાલનાથ.
બાલનાથ મહાદેવે.
તને મજા આવી અહીંયા દર્શન કરવાની, ઘંટ વગાડવાની? અને તને શું આપ્યું છે?
ચોકલેટ.
આયુષી રાજી રાજી થઈ ગઈ અને ચોકલેટ મળી ગઈ. તો ચાલો, થોડોક વાર વિહામો ખાધો અને હવે જા કાંઈ.
ધીમો ધીમો વરસાદ.
હાલો, આયુષીના થોડા ફોટા શીખ કરી લે, પછી જઈ.
હમ.
આયુષી કરવે ને ફોટા પાડવા? ચાલો, હાલો મિત્રો, ફોટા પાડો કહી દે.
હાલો મિત્રો, ફોટા.
હાલ છત્રી ખોલી આયુષી.
મસ્ત વીજળી
જોજો હમણાં.
ગીલી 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 ગીલી, જાદુ મંતર જાદુ મંતર.
ઓય,
વાહ.
હા, જોજો હમણાં નીચે કોણ નીકળે. હા, આબરા કડાબરા ગીલી ગીલી છું. પીપરમાંથી જો, પીપરામાંથી પીપરિયું ખાઈ, પીપર, પીપરામાંથી પીપર ખાઈ. આયુષીના ફોટા જો મસ્ત પડે હે છત્રી વાળા. આયુ, હાય કર દે, હાય દોસ્તોને.
હાય,
હાય. કેવી મસ્ત લાગે છે મારી ક્યુટડી ક્યુટડી.
જય ભોળાનાથ, જય માતાજી.
આયુષી, શું ખાસ?
કેવડું?
હમ વરસાદ આવે, વીજળી થાય,
હા, હમણાં મોટી કેવડી થઈ, જબરદસ્ત.
કેવડી થઈ હતી પછી?
હું બી ગઈ હતી.
તે જોઈતી તે જોઈતી
એ છોરી એમ કીધું કા.
ફરી.
મેં થોડી કીધું,
હાલો, હવે કેટલી વાર છે?
હજી ગોરબાપા આવે ને કંઈક ફોટો બનાવવાનો છે તો એ એટલે ઊભા છે, નકર તો હમણાં નીકળી ગયા હોય.
મેં થોડી કીધું તું, થોડી નતું કીધું, થોડી.
હમ જુઓ ઝાડવા કેવા મસ્તીના છે, મંદિર એની પ્રકૃતિનો સ્પર્શ.
આવે જ છે ગોરબાપા.
આવી ગયા ગોરદાદા. ચલો જલ્દી આવી જાય, જલ્દી આપણે જે કામ હોય પતાવીને પછી નીકળી, કેમ કે વીજળી થાય છે ને વરસાદે ચાલુ થઈ ગયો.
ધીમો ધીમો ચાલુ થઈ ગયો.
તો કે જો કે આપણી પાસે જ સુવિધા છે. તો ચાલો હવે છત્રી ખોલીએ, કેમ કે હવે વરસાદ પડવા માંડ્યો. કાં આવ્યું આયુષી? ચકેડી ફર દે.
હવે આવ્યો.
હવે આવ્યો ભાઈ. જો આયુએ મને કીધું છે તું હાલી આવજે, હું માંથી હળી કાઢતી આવીશ. તો ચાલો રાહ જોઈએ. આયુષી હા આવી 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 આયુષી.
ચાલો આઈસ બેહી ગઈ પાછળ.
હા તો ચાલો હવે જાય હો ભાઈ.
જાવ ને ઘરે હવે, વરસાદ આવે.
હવે વરસાદ આવે, વીજળી થાય છે.
છત્રી ખોલાઈ લીધી, વીજળી થાય, આમ ઝીણો ઝીણો વરસાદ પડવા માંડ્યો છે. હવે ટાઈમે ઘરે પહોંચી જઈ, બરાબર ને?
ચાલો મળશું નેક્સ્ટ.
આયુષી દેખાતી નથી. આયુષી આમ બહાર તો આવ,
આવું
આવ.
બધે રહી દે. ટાટા મહાદેવર.
ટાટા. મહાદેવ.
ચાલો બાય બાય.
ચાલો.
તો ચાલો બાલનાથ મહાદેવેથી આવી ગયા છીએ અને હવે સાંજ પણ પડી ગઈ છે અને વરસાદ રહી ગયો છે અને હવે એકટાણાનું જમવાનું બનાવી લઈએ. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય દ્વારકાધીશ.